નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે સ્માર્ટ મીટર મામલે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સ્માર્ટ મીટરનો રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા સામાન્ય લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે, પરંતુ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોના ઘરોમાં એક વર્ષ સુધી સ્માર્ટ મીટર લગાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવે છે. પ્રાઇવેટ કંપનીઓની સરકાર ફાયદો કરાવતા હોવાનો પણ ગોપાલ ઇટાલિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.